હવે સમાચાર વિગતવાર. પીરામણ પંચાયતના ઠેર ઠેર બેનરો લગાવી રોડ પોતાના ન હોવાની જાહેરાત કરી છે. હવા મહેલથી જીનવાલા સ્કૂલ સુધીનો માર્ગ પીડબ્લ્યુડીનો હોવાની જાહેરાત કરી છે. પંચાયત દ્વારા કલેક્ટરમાં રોડ બનાવવાની મંજૂરી માંગી પણ રોડ પીડબ્લ્યુડીની અંદરમાં હોવાની મંજૂરી ન આપતા છૂપો રોષ જોવા મળી રહ્યો છે. અંકલેશ્વર શહેરને જોડતા ઓએનજીસી બ્રિજનું કામ હજુ ચાલુ છે. આ વચ્ચે ડાયવર્ઝન રોડ તરીકે હવા મહેલથી જીનવાલા સ્કૂલ સુધીનો માર્ગ વાહન ચાલકો માટે વિકલ્પ છે, જે ચોમાસા દરમિયાન બિસ્માર બન્યા બાદ આજ દિન સુધી રિપેર થયો નથી. હાલ પીડબ્લ્યુડી વિભાગ દ્વારા માર્ગના નવીનીકરણ માટે કામગીરી શરૂ કરી છે, જેના ભાગરૂપે વરસાદી પાણીના નિકાલ માટે સ્ટોમ વોટર ડ્રેનેજ ઊભી કરાઈ રહી છે, પણ માર્ગ પર પડેલા ગાબડા પૂરવામાં આવ્યા નથી. એટલું જ નહીં, ઉડતી ધૂળથી લોકો પરેશાન છે. પીરામણ ગામને અડીને રોડ પસાર થતો હોવાથી સૌથી વધુ અસર ગામમાં જોવા મળી રહી છે. ગ્રામજનોએ બિસ્માર માર્ગથી ભારે હાલાકી ભોગવી રહ્યા છે. જે વચ્ચે ગત રોજ પંચાયત દ્વારા માર્ગ પર ઠેર ઠેર બેનરો લગાવી સૂચના અપાઈ હતી, આ રસ્તો પીરામણ ગ્રામ પંચાયતમાં આવતો નથી, આ રસ્તો પીડબ્લ્યુડીમાં લાગે છે. પીરામણ ગ્રામ પંચાયતના લખાણ સાથે લગાવ્યા છે અને પોતાનો અનોખો વિરોધ વ્યક્ત કરી તંત્ર સામે રોષ પ્રગટ કરી રહ્યા છે.